વિભાગ દ્વારા આગામી પચીસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં વધુ ગરમી પડવાના કારણે હીટવેવ અને હીટ સ્ટ્રોકથી બચવા માટે બનાસકાંઠા આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી સૂચનો સહિત જિલ્લાભરના સરકારી કેન્દ્રો ઉપર ઓઆરએસ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગના એપિડેમિક અધિકારી જિગ્નેશ હરિયાનીએ હીટવેવની આગાહીને પગલે બનાસકાંઠાના પ્રજાજનોએ શરીરના તાપમાન કરતાં વધુ ગરમી પડે અને સાડત્રીસ ડિગ્રી કરતાં બે પ્રકારની વસ્તુઓ બને છે, જેમાં હીટ વેવ અને હીટ સ્ટ્રોક બંને છે, જેના માટે આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી સૂચનો અને પગલાં લેવામાં આવ્યા છે. બનાસકાંઠામાં એક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, ચાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, અઠ્યાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, એકસો પચીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ તમામ સ્થળો ઉપર ઓઆરએસ કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચ લીટર પાણીમાં પાંચ પાઉચ નાખીને લોકોને આપવામાં આવે છે અને વધુ પડતી ગરમીમાં દર્દી આવે તો તેને પણ ડીપ ફ્રીજમાં બનાવેલ આઈસ પેક લગાવી તેને ગ્લુકોઝની ચડાવવામાં આવે છે.
અ, વધુ પડતી ગરમીનું પ્રમાણ થાય, શરીરના તાપમાન કરતાં વધુ ગરમી, સાડત્રીસ ડિગ્રી કરતાં વધારે ટેમ્પરેચર થાય એટલે આપણે એમાં બે પ્ર- બે પ્રકારની વસ્તુ બને, હીટ વેવ અને હીટ સ્ટ્રોક. પરસેવો જેટલો થાય એના કરતાં ડબલ પાણી પીવું જોઈએ. પરસેવા સાથે તમે પાણી પીવો એટલે તમારા શરીરમાં જેટલું બહાર અ, નીકળ્યો હોય પરસેવો એના કરતાં તમારા અંદર ડિહાઇડ્રેશન થવાની શક્યતા બહુ ઘટી જાય છે અને માણસને બહુ તકલીફ નથી પડતી. હીટ સ્ટ્રોકમાં જે માણસની ગરમી વધારે હોય અને માણસ બહાર નીકળે એટલે હીટ સ્ટ્રોકમાં માણસનું મગજથી માંડીને લંગ છે, લીવર છે, હાર્ટ છે, બધું ફેલ થઈ જાય અને માણસ ઘણીવાર માણસ અ, મૃત્યુ પણ પામે છે. તમામે તમામ જગ્યાએ અમે ઓઆરએસ ઓઆરએસ કોર્નર બનાવ્યા છે. સરકારશ્રીની સૂચના મુજબ પાંચ લીટર જે અ, પાણી હોય છે એમાં પાંચ ઓઆરએસ પેકેટ નાખી અને તૈયાર જ રાખીએ છીએ. જે આપણને લાગે કે કોઈ આવ્યું છે દર્દી જેવું લાગે છે, નરમ લાગે છે, ડિહાઇડ્રેશન જેવું થવાની શક્યતા છે, એને તરત જ ઓઆરએસનું પાણી અમે આપી દઈએ છીએ. તેના કારણે એને તકલીફ નથી થતી.